રોજિંદા જીવનમાં આપણે ઈનોનો ઉપયોગ અવારનવાર કરતા હોઈએ છીએ. એસિડિટી થાય અને તુરંત eno યાદ આવે, તો તમે પણ ઈનોનો ઉપયોગ વારંવાર કરતા હોવ તો ચેતી જજો, ક્યાંક તમારી પાસે નકલી eno સોડા પણ હોઈ શકે છે. Surat જિલ્લામાંથી મળી આવ્યું છે નકલી eno સોડા બનાવવાનું કારખાનું. Surat જિલ્લાના કામરેજ તાલુકાના નવી પારડી ગામની સીમમાં પ્લોટ નંબર 118માં બે શખ્સો ઈનોના નામે નકલી સોડા બનાવી રહ્યા હોવાની બાતમીના આધારે જિલ્લા એલસીબીની ટીમે રેડ કરી હતી. પોલીસે બંને ઈસમોને ઝડપી પાડી કડક પૂછપરછ કરતા કામરેજના ગલુડી ગામે પણ આ જ પ્રકારની પ્રવૃત્તિ કરવામાં આવતી હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે ગલુડી ગામમાં રેડ કરી ઈનોના પાઉચ પેકિંગ કરવા માટેનું મશીન, પાઉચ માટેનું air machine, Eno packing roll, 300 kilo કાચું મટીરિયલ મળી આવ્યું હતું. સાથે અહીંથી હેર રિમૂવલ ક્રીમ, મંગલદીપ અગરબત્તી પણ ડુપ્લિકેટ બનતી હોવાનું સામે આવ્યું છે. ત્યારે જિલ્લા એલસીબી પોલીસે કુલ 10.34 લાખનો મુદ્દામાલ કબજે કરી આ બનાવટી પ્રોડક્ટનું કારખાનું ચલાવતા દીપક ઓધવજી વઘાસિયા, સબ્બીર નજુભાઈ બેલીમ, જગદીશ પારસમલજી માલી, વિજય રાજ મીઠારામ માલીને દબોચી અમદાવાદના જલદીપ રામી અને ક્રિષ્ના જયસ્વાલને વોન્ટેડ જાહેર કર્યા છે.